નમસ્કાર, હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું વાંસદાના ઉનાઈ ગામની. ઉનાઈ ગામ એટલે માતાજીનું ગામ, પણ ઉનાઈ ગામમાં વિદ્યાકિરણ હાઈસ્કૂલ જે નોન ગ્રાન્ટેડ હાઈસ્કૂલ છે, એ હાઈસ્કૂલ ખૂબ જ ફેમસ અને પ્રખ્યાત સ્કૂલ છે. વિદ્યાકિરણ સ્કૂલમાં હજારો લોકો એડમિશન લેવા માટે પડાપડી કરતા હોય છે, પણ આજની જે ઘટના છે કે જે કંઈક અલગ જ પ્રકારની છે. વિદ્યાકિરણ સ્કૂલમાં આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકો દ્વારા સ્ટોલ લગાવી અલગ અલગ વસ્તુઓનું વેચાણ કરી અને ખાવાનો એક આનંદ પ્રમોદનો એક આનંદ મેળો લગાવવામાં આવ્યો હતો. પણ આનંદ મેળામાં બિરયાનીના સ્ટોલ લગાવી દેવામાં આવ્યા. બિરયાનીના સ્ટોલ લગાવ્યા તો ખરા જ, પણ સંચાલકો દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરી બિરયાની ખરીદવા અને ખાવા માટે પણ પ્રોત્સાહન કરાયું. સંપૂર્ણ વિગત જાણીએ તો જ્યારે આયોજન થતું હોય છે આનંદ મેળાનું, ત્યારે કયા વિદ્યાર્થીએ કયો સ્ટોલ ક્યાં લગાવવાનો હોય છે, શાનો સ્ટોલ લગાવવાનો છે, એ બધી માહિતી શિક્ષકોનો હોય છે, શાળા સંચાલકોનો હોય છે. પણ બિરયાનીના સ્ટોલ જ્યારે લગાવ્યા ત્યારે શાળા સંચાલકોએ કેમ ભૂલી ગયા કે બિરયાનીના સ્ટોલ કેમ લગાવાય? કારણ કે વિદ્યાર્થીઓને ટિફિનમાં પણ લા નોનવેજ લાવવા માટેની મનાઈ હોય છે. તો વિદ્યાકિરણ હાઈસ્કૂલના આટલી મોટી પ્રખ્યાત અને ફેમસ સ્કૂલના સંચાલકો, પ્રિન્સિપલો અને ટીચરો કેમ ભૂલી ગયા કે બિરયાનીના સ્ટોલ ન લગાવાય? તેમ છતાં બિરયાનીના સ્ટોલ લગાવી દેવામાં આવ્યા. બિરયાનીનું ખૂબ વેચાણ પણ થયું. હોશે હોશે બાળકો ખાતા પણ તમને જોવા મળશે, વાલીઓ પણ ખાતા જોવા મળશે અને ટીચરો પણ ખાતા જોવા મળશે બિરયાની. પણ જ્યારે આ વાત સમગ્ર ઉનાઈ ગામમાં આજુબાજુના પંથકમાં ફેલાતા ખૂબ જ અમુક વર્ગ ખૂબ જ રોષે ભરાયો અને એમણે કહ્યું કે આ ખોટું છે, વિદ્યાર્થીઓને સ્કૂલમાં આ રીતે બિરયાની વેચવી અને પીરસાવી અને ખવડાવવી એ ખોટું છે, કારણ કે અમુક વિદ્યાર્થીઓ જે હોય છે એ ધાર્મિક રૂઢિચુસ્ત રૂઢિચુસ્ત પ્રથામાંથી આવતા હોય છે. જ્યારે શાળા સંચાલકો શિક્ષકો દ્વારા જ બિરયાની વેચવા અને ખાવા માટે પ્રોત્સાહિત કરવા આવતા હોય છે તો બીજા કેમ ન ખાય? એ પણ સાચી વાત છે. પણ આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં એક ચોંકાવનારો મેસેજ ગયો છે કે આટલી ફેમસ સ્કૂલ છે, આટલી નામચીન સ્કૂલ છે, છતાં પણ આવી બેદરકારી કેમ? જ્યારે સવાલ એમને પૂછવામાં આવ્યો તો એમણે કહ્યું કે ભૂલ થઈ ગઈ છે, બીજી વખત આવી ભૂલ થશે નહીં. અને જિલ્લા શિક્ષણ અધિકારીને પણ સવાલ કરવામાં આવ્યા તો એમણે પણ કંઈક એવું જ કહ્યું કે પૂરેપૂરી તપાસ કરાવશું અને પછી અમે નોટિસ આપશું. પણ જે રીતનો નોનવેજ ખાવાનો અને બિરયાની વેચવાનો આનંદ મેળામાં એક આ મેસેજ ગયો છે, એ મેસેજ આવનારા સમયમાં એક ખરાબ મેસેજ તરીકે પણ ઉભરી આવે છે, કારણ કે આ જોઈને બીજી સ્કૂલો પણ આવું પ્રમોટ કરશે અને બિરયાની આનંદ મેળામાં બિરયાની વેચવા જેવી પ્રવૃત્તિઓ હાથ ધરવા મજબૂર કરશે વિદ્યાર્થી અને બાળકોને. બીજી તરફ વાત કરીએ તો ડાંગના વઘઈના કિરમાણી ગામની, જ્યાં સિત્તેરથી પચોતેર વર્ષ થવા છતાં પણ સ્મશાન સુધી પહોંચવાનો રસ્તો જ નથી. જ્યારે એક વડીલ સિત્તેર વર્ષની ઉપરના વડીલનું મૃત્યુ થયું, એ રસ્તાની રાહ જોતા જોતા એમનું મૃત્યુ થયું, એ વ્યક્તિને પણ પગદંડીના રસ્તે જ સ્મશાને લઈ જવાયા. ત્યારે ખૂબ જ ગ્રામજનોનો ઉગ્ર રોષ હતો અને ગ્રામજનોએ કહ્યું કે અમે સિત્તેર વર્ષથી રજૂઆત કરી કરીને થાકી ગયા, પણ અમારો રોડ સ્મશાન સુધીનો બનતો નથી. અમારે આ જ રીતે પગદંડી ઉપર અને ચોમાસામાં તો ખૂબ જ મુશ્કેલીઓ વેઠીને સ્મશાન સુધી આવવું પડતું હોય છે. અને વાત કરીએ ડાંગ જિલ્લાનું કિરમાણી ગામ, તો આપણા નાયક દંડક, ગુજરાતના નાયક દંડક વિજય પટેલનું ગામ છે. એની પાસે જ વિજય પટેલ રહે છે અને વિજય પટેલના વિસ્તારની આ ગામની દશા જો હોય તો તમે વિકાસની વાત કરો છો, ડબલ એન્જિનના વિકાસની વાત કરો છો. અત્યારે મુખ્યમંત્રી કહે છે કે અમારા બે વર્ષ પૂરા થયા છે અને બે વર્ષની સરકારમાં તમારો વિકાસ, તો વિકાસ કેવો છે એ તમે મંત્રીના ગામના તપાસ કરો તો મંત્રીના ગામો જ કેવા છે, દંડક વિસ્તારના ગામો કેવા છે, ધારાસભ્યના ગામો કેવા છે, એ તમને આ એક દાખલા ઉપરથી ખબર પડી જશે. કારણ કે ડાંગ જિલ્લાના વઘઈ ગામનું કિરવાણી ગામ છે, જ્યાં પગદંડી ઉપરથી લઈ જવાતી એ સ્મશાન યાત્રા છે અને એ વ્યક્તિ રસ્તાની રાહ જોતા જોતા સિત્તેર વર્ષ પૂરા થયા પણ રસ્તો ન મળ્યો સ્મશાને જવાનો. છેલ્લે ને છેલ્લે પગદંડીના રસ્તે જ એમણે સ્મશાને જવાનું આવ્યું, કારણ કે એક સ્મશાન યાત્રાને લઈ જવા પગદંડીના રસ્તે લઈ જવાય છે, જેથી ગ્રામજનો ખૂબ જ રોષે ભરાયા હતા. અને ગ્રામજનોને પૂછતા ગ્રામજનોએ જણાવ્યું હતું કે અમે સિત્તેર વર્ષોથી રજૂઆત કરી કરીને થાકી ગયા છે, પણ આ રસ્તાનું કોઈ નિવારણ લાવતું નથી, રસ્તો બનાવતા નથી. જ્યારે ઇલેક્શન આવે છે, ચૂંટણીઓ આવે છે, ત્યારે વાયદાઓ કરીને જાય છે કે અમે તમારો વિકાસ કરીશું, રસ્તા બનાવશું, સ્કૂલો બનાવશું, પણ અમારી રજૂઆતની રજૂઆત છે, પણ આજ સુધી આ રસ્તો બન્યો નથી. અને જ્યારે પણ રસ્તા ઇલેક્શન આવે છે ત્યારે અમને વાયદાઓ કરી દેવામાં આવે છે કે તમારું સ્મશાનનો રસ્તો, તમારા સ્કૂલના રસ્તાઓ આ વર્ષે થઈ જશે, પણ રસ્તાઓ હજુ સુધી બન્યા નથી. ધારાસભ્ય વિજય પટેલનું ગામ છે. ધારાસભ્ય વિજય પટેલ તો ખરા જ, પણ ગુજરાતના નાયબ દંડક પણ છે. અને જો દંડકના ગામની વિસ્તારની આ પરિસ્થિતિ હોય તો ડબલ એન્જિનના સરકારના બીજા ગુજરાતની પરિસ્થિતિ કેવી, બીજા આદિવાસી વિસ્તારની પરિસ્થિતિ કેવી, એ પણ એક વિચારવા લાયક બાબત.